અમદાવાદમાં અલગ અલગ જગ્યાએ આજે પાંચ ઘટના બની આગની. વટવા GIDC વિસ્તારમાં આવેલી કેમિકલ ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના બની છે. બપોરની આગ લાગી છે. GIDC ફેઝ ફોરમાં આવેલી જયશ્રી ઇન્ડસ્ટ્રીઝ નામની ફેક્ટરીમાં આગ લાગી હતી. સોલ્વન્ટ અને એથોલ કેમિકલ હોવાના કારણે આગે ટૂંક સમયમાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આ ફેક્ટરીની આજુબાજુમાં આવેલી ત્રણથી ચાર ફેક્ટરીઓ તેમજ વાહન પણ આગની ચપેટમાં આવી ગયા. હાલ આ ઘટનામાં બે લોકોને ઈજા થતા સારવાર માટે મણિનગરની એલજી હોસ્પિટલમાં ખસેડાયા છે. ઘટના સ્થળથી દ્રશ્યો સામે આવી રહ્યા છે. ફેક્ટરીમાં કેમિકલ હોવાના કારણે આગ વધુ ફેલાઈ રહી છે, જેના કારણે ફાયર બ્રિગેડને આગ પર કાબુ મેળવવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી રહી છે. ફાયર બ્રિગેડની અત્યારે કુલ ઓગણીસ જેટલી ગાડીઓ ઘટના સ્થળે છે અને ચો તરફથી આગ પર કાબુ લેવાના પ્રયાસો થઈ રહ્યા છે. દૂરથી આ દ્રશ્યો છે અને નીચેથી ઉઠતા ધુમાડા એ દર્શાવે છે કે આગનું સ્વરૂપ કેટલું વિકરાળ છે. GIDC રોડ પરથી પણ દૂર દૂર સુધી આ આગના ધુમાડા દેખાતા હતા. સહયોગી જતીન ઘટના સ્થળ પર છે. જતીન, આગ કાબુમાં આવી છે, નથી આવી તો કેટલો સમય લાગશે, કઈ રીતે લાગી અને કેટલો વ્યાપ વધ્યો, કેટલું પડકારજનક ફાયર બ્રિગેડ માટે, કેમ કે પાંચેક જેટલી ઘટનાઓ અમદાવાદમાં એક જ દિવસમાં આગની બની. અત્યારે શું સ્થિતિ છે વટવા જીઆઈડીસીમાં?
જી બિલકુલ પ્રવીણ, તમે સીધા સીધા જ તમને દ્રશ્યો બતાવીશું કે આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો જે છે તે આવેલું છે, ત્યાં આગળ કેમિકલ ફેક્ટરીમાં આગનો બનાવ જે છે તે બન્યો છે. જયશ્રી ઇન્ડસ્ટ્રીમાં જે આગ જે છે તે લાગી હતી. આગ લાગતાની સાથે જ બે જેટલા લોકો જે છે તે દટાયા હતા, જે નીતિનભાઈ અને રાજેશભાઈ, જે બંને દાઝ્યા હતા, જેમને સારવાર માટે એલજી હોસ્પિટલ માટે લઈ જવામાં આવ્યા હતા. મહત્વની વાત છે કે ફાયર બ્રિગેડ દ્વારા આગ લાગતાની સાથે જ બ્રિગેડ કોલ જે છે તે જાહેર કરી દેવામાં આવ્યો છે. આગ લાગી છે તે ઘટના સ્થળથી પાંચ કિલોમીટર દૂર સુધી જે ઉપર કાળા ધુમાડા જે નીકળી રહ્યા છે તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. મહત્વની વાત છે કે ફાયર બ્રિગેડ દ્વારા કહેવામાં આવ્યું છે કે બે અને ત્રીસ કલાકે આગનો કોલ મળ્યો હતો અને અત્યારે છ અને પંદર કલાક થઈ ગયા છે, એટલે આગ લાગવાનો બનાવ જે છે તે વધી રહ્યો છે. કેમિકલ અને ગેસના સિલિન્ડર હોવાને કારણે બ્લાસ્ટ જે છે તે પણ થઈ રહ્યો છે. લાઈવમાં પણ હમણાં જ દ્રશ્યોમાં તમે જોયું કે જે પ્રમાણે બ્લાસ્ટ થયો અને ધડાકો જે છે તે સંભળાયો હતો. મહત્વની વાત છે કે દસ ટન જેટલો કેમિકલનો સોલ્વેન્ટ જે જથ્થો જે છે તે ફેક્ટરીમાં હતો, સાથેમાં જ પાંચ ટન કેમિકલ અંડરગ્રાઉન્ડ પર જે છે તે બનાવવામાં આવ્યું હતું, એટલે કે દસ થી પંદર સિલિન્ડર જે છે તે પણ ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો. હાલ જો ફાયર બ્રિગેડની વાત કરીએ તો ફાયર બ્રિગેડની પચીસ થી વધુ ગાડીઓ જે છે અને આગ મેળવવા માટે કરી રહી છે.
જે કોઈ વાતચીત થઈ છે, ઓગણીસ જેટલી કેટલી ગાડીઓ હાલ તૈનાત છે, શું વધુ ફાયર બ્રિગેડના વાહનોની અથવા તો બેકઅપ ફોર્સની જરૂર પડશે જે રીતે તમે વાત કરી?
બિલકુલ પ્રવીણ, હાલ વીસથી વધુ ગાડીઓ જે ફાયર બ્રિગેડની ઘટના સ્થળે છે. ફાયર બ્રિગેડના તમામ જવાનો આગ ઉપર કાબુ મેળવવા માટે યથાર્થ પ્રયત્નો કરી રહ્યા છે. એલપીજી સિલિન્ડર હોવાને કારણે જ્યારે પણ આગ બ્લાસ્ટ થતો હોય છે, અત્યાર સુધીમાં વીસથી વધુ જે એલપીજી સિલિન્ડર છે જે બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી છે. મહત્વનું છે, ફરી એકવાર તમને દ્રશ્ય બતાવીશું કે આ કેમિકલ કંપની જે હતી તેના જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ફાયર બ્રિગેડના ત્રણસો થી વધુ જવાનો જે છે તે હાલ ઘટના સ્થળે છે અને આગ ઉપર કયા પ્રકારે કાબુ મેળવવો તે પ્રયત્ન કરી રહ્યા છે. ફાયર બ્રિગેડ દ્વારા મેજર કોલ તો જાહેર કરી દેવામાં આવ્યો છે. તમામ ફાયર બ્રિગેડના જવાનો જે છે તે પણ હાલ ઘટના સ્થળે જોવા મળી રહ્યા છે. મહત્વની વાત એ રહેશે કે અંદાજે ચાર થી વધુ કલાકનો સમય થઈ ચુક્યો છે, પરંતુ ફાયર બ્રિગેડના તમામ ફાયર જવાનો જે છે ખડા પગે જોવા મળી રહ્યા છે. કેમિકલ હોવાને કારણે આજુબાજુની બે ફેક્ટરીમાં પણ આગ જે છે તે પહોંચી ચૂકી છે.
જી જતીન, કદાચ આ આગ, તમે કહ્યું થોડો ટેકનિકલ ઇસ્યુ પણ છે, પણ ત્રણસો જવાનો છે. સહયોગી જતીને વાત કરી તો આગ વિકરાળ છે અને બહુ મોટો પડકાર છે આ પરિસ્થિતિમાં કે આગ પર કાબુ મેળવે. ઓગણીસ ગાડીઓ ઘટના સ્થળ પર છે. વટવા GIDC ફેઝ ફોરમાં આગ લાગી.